Vav Tharad જિલ્લાના સુઈગામ ભાભરમાં આવેલ ભારે વરસાદને લઈને અતિવૃષ્ટિ થતા આ વિસ્તારના તમામ ખેડૂતોના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. હજારો હેક્ટર જમીનમાં વાવેતર કરેલ ખેડૂતોનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે, જેથી ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું છે. જોકે અતિવૃષ્ટિ બાદ રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીએ પણ આ વિસ્તારમાં મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવીને ખેડૂતોને પાક નુકસાનની સહાય ચૂકવવાની ખાતરી આપી હતી. જોકે તેને એક મહિના જેટલો સમય વીતી જવા છતાં પણ સરકાર દ્વારા કોઈ જ પ્રકારની ખેડૂતોને સહાય ન ચૂકવાતા રોષે ભરાયેલા ખેડૂતોએ આજે સુઈગામમાં ખેડૂત અધિકાર રેલી નીકાળી હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને કોંગ્રેસ નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા અને સૂત્રોચ્ચાર કરતા સુઈગામ પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં ખેડૂતોને નુકસાનીના વળતર માટે ફોર્મ ભરીને પ્રાંત કચેરીએ આપ્યા હતા અને પાક નુકસાન, જમીન ધોવાણ સહિતના નુકસાનનું વળતર તાત્કાલિક ચૂકવવાની માંગ સાથે પ્રાંત અધિકારીએ આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો ખેડૂતોને તાત્કાલિક સહાય નહીં ચૂકવાય તો ખેડૂતો ગામડે ગામડે બેનરો મારશે અને કોઈ જ નેતાને ગામમાં ઘૂસવા નહીં દઈએ.
શંકરભાઈ કાળાભાઈ પટિયા ભરડવાના. અતિવૃષ્ટિ થાય એટલો પણ વરસાદ પડ્યો છે, બરાબર? કોઈ ભાજપ કોંગ્રેસનો આમાં નથી આવતો. અમે એક જ સરકારને પૂછીએ છીએ કે ખેડૂત ચેના પહાણ માંગણી કરે, આવી અમારી પચીકના છે, બરાબર? એટલે કે સરકાર પાસે નતા ત્યારે ચેના પાસે નતા ખેડૂત? બોલો, ભગવાને તો માથે હાથ લઈ લીધા, પણ સરકાર પાસે માંગણી કરે તો કોઈ ઘાસ નથી મળતો હાલ, કોઈ ખાવાનું નથી મળતું, કોઈ પણ હજી સુધી કોઈ પણ સંભાળ લીધી નથી. એકે પક્ષને નહીં કહેતા, હું સરકારને કહેવા માગું છું કે મા બાપ કહો કે જે તે કહો એ સરકાર જ છે, તો પછી એમને કોઈ સંભાળ લેવાની જ નહીં. જ્યારે એક વોટ આવે ત્યારે કોંગ્રેસવાળો દોડ્યો આવે, ભાજપવાળો દોડ્યો આવે, આ બધું કોઈ ન્યાય છે? હે, આ હું આટલું જ પૂછું છું, બીજું મારે કોઈ પૂછવું નથી. એકે પક્ષને ઠપકો નહીં આલો, હું એક સરકારને જ પૂછું. ગામ ભરડવાનો છું, શંકરભાઈ કાળાભાઈ ભટી.
ખેડૂતો સાથે ખેડૂત અધિકાર રેલીમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ સાથે જોડાઈને સુઈગામ પ્રાંત કચેરીએ પહોંચીને આવેદનપત્ર પાઠવી કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે સરકાર અને અધિકારીઓ ઉપર આક્ષેપ કરતા કહ્યું કે ત્રીસ દિવસ વીતવા છતાં પાક નુકસાની અને જમીન ધોવાણનું વળતર નથી ચૂકવાયું, તો ઘરવખરી અને કેશડોલ પણ યોગ્ય રીતે અપાયું નથી. જો સરકાર જલ્દી વળતર નહીં ચૂકવે તો તેઓ ખેડૂત સાથે રહીને તાલુકા પંચાયત સહિતની કચેરીએ તાળાબંધી કરશે. તો બીજી તરફ પ્રાંત અધિકારી દ્વારા ખેડૂતોની રજૂઆતને ઉચ્ચ કક્ષાએ મોકલવાની ખાતરી અપાઈ હતી.
આવેદનપત્ર આપવામાં આવ્યું છે, ફોર્મ પણ જમા કરાવ્યા છે ખેડૂતોએ. શું માંગને લઈને આવેદનપત્ર? ખાસ કરીને ત્રીસ દિવસ વીત્યા, હજી સહાય નહીં.
એક મહિનો થઈ ગયો આજે, એક મહિનો વીતવા છતાં ખેડૂતોને નથી કોઈ પાક નુકસાનીની સહાય આપવામાં આવી કે નથી જમીન ધોવાની સહાયની કોઈ જાહેરાત કરવામાં આવી, નથી ઘરવખરી આપવામાં આવતી કે નથી પૂરી કેશડોલ આપવામાં આવી. આ પશુઓના મોત થયા એની પણ સહાય નથી આપવામાં આવી કે ઘર મકાન પડી ગયા એની પણ સહાય આપવા એક મહિનો થયો છે તેમ છતાં સરકાર નિંદ્રામાં છે. આજે ગૌશાળામાં ગાયો ઘાસ વગર તરવડે છે, પણ સરકાર કઈ નિંદ્રામાં છે એ જ ખબર નથી પડતી. આવા કપરી પરિસ્થિતિમાં સરકારને અત્યારે લોકોને મદદ કરવી જોઈએ એની જગ્યાએ કંઈક બીજા ઉત્સવમાં પડી છે. હમણાં ગઈકાલે એક પરિપત્ર આવ્યો કે કૃષિ મહોત્સવના નામે સોળ કરોડ રૂપિયા ખર્ચ.